નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આજના ફરી વખત નવા વિડીયોમાં. તો મિત્રો આજે અમે આવી ગયા છીએ અમારા ગામના મેળે, શીતળામાના મેળે આવી ગયા છીએ. અમારા બા માનતા છે શીતળામાની, તો શીતળામાની માનતા જાય છે બા. આ જે ડુંગર છે અમારે ચડવાનો છે, ઠેઠ દૂર સુધી જવાનું છે અને મેળો ધીમે ધીમે ચાલુ થઈ ગયો છે. અને અમારા બાને જે માનતા છે તો જાય છે, શીતળામાની માનતા છે. આ શેની માનતા છે તમારે?
આછું
આછુની. તો શીતળામાના આછુની માનતા કરે છે. આછું દુખતી હોય તો અહીંયા શીતળામાની માનતા કરે તો મટી જાય છે. અને મારા બા જે આંચુની માનતા છે, ચાંદીનું આંચું લીધું છે શીતળામાનું, અને ત્યાં જઈને આપણે દર્શન કરાવીશું શીતળામાના. ખૂબ જ સુંદર મજાનું વાતાવરણ છે. ડુંગર ઉપર શીતળામાં બિરાજમાન છે અને મેળો પણ જામી રહ્યો છે ધીમે ધીમે. નાનો મેળો ભરાય છે ગામડાનો. તો તમે જોઈ રહ્યા છો મિત્રો, અહીંયા જે આટડિયું કહેવામાં આવે છે જૂનવાણી રીતે આટડિયું એ બધું ખુલી રહ્યું છે. અને તમે જોઈ રહ્યા છો નવ વાગી ગયા છે અને અમે આવી ગયા છે શીતળામાના દર્શન કરવા. લાવો ઠેલો લઈ લો. મિત્રો તમે જોઈ રહ્યા છો અમે ડુંગર ઉપર ચડી રહ્યા છીએ, જે શીતળામાનો ડુંગર કહેવામાં આવે છે, શીતળિયો ડુંગર. અને મારા બા પણ પાછળ રહી ગયા છે, કારણ કે સળા થોડો વધારે છે અને ગરમી પણ થાય છે. અને અહીંયા મેળાની સંપૂર્ણ તૈયારી થઈ ગઈ છે, જે નાનો મેળો ભરાય છે ગામડાનો. અને ઉપર શીતળામાં બિરાજમાન છે, તો આપણે શીતળામાના પણ દર્શન કરાવીશું મિત્રો. તો આપણે હવે ધીમે ધીમે ચડી રહ્યા છીએ અને મારા બા થોડાક થાકી ગયા છે. અને ડુંગર ઉપર છે શીતળામાનું મંદિર. થાક્યા? પોરો ખાવો છે? તો મિત્રો જોઈ રહ્યા છો ગરમી ખૂબ જ થાય છે અને ડુંગર ઉપર ચડી રહ્યા છે અમે. મારા બા પણ આવી રહ્યા છે, થાકી ગયા પણ પોરો ખાવાનું કીધું ના પડે. તો અમે જઈ રહ્યા છીએ શીતળામાના ડુંગરે. જોઈ રહ્યા છો મિત્રો, હવે આપણે પહોંચી જઈએ શીતળામાના મંદિરે, દર્શન કરશું. અને મારા બાને જે માનતા રાખી છે માખીયું ચડાવવાની, થાકી ગયા છે, તમે જોઈ રહ્યા છો. અમારા દીદી બેન આવે છે, પોરો ખાવો હે?
હવે તો આવી ગયો ને, હવે માં પછી ગડદી થાય છે બહુ.
આવી ગયા, હવે આવી ગયા, ગળી દે. તો તો મિત્રો આપણે આવી ગયા છીએ હવે શીતળામાના મંદિરે.
ડુંગર ઉપર બિરાજમાન છે શીતળામાનું. વર્ષોથી અમે અહીંયા જ્યારે નાના હતા ત્યારે પણ અહીંયા જ આવતા શીતળામાનું મંદિર, અને મેળો પણ ભરાતો જોરદાર. મહાદેવ મહાદેવ. આવી ગયા શીતળામાઈ મંદિરે. મારા બા આવી રહ્યા છે દર્શન કરવા, માનતા કરવા માટે આવી રહ્યા છે. જોઈ રહ્યા મિત્રો, ધીમે ધીમે લાઈન થવા માંડી દર્શકોની, ભાવિકોની.
આખું સન સીતારામાન ઠેઠ મેકી મારા બાપ.
તમે મિત્રો જોઈ રહ્યા છો
મેં ક્યાં શીતળામાં પાસે ઠેઠ મેકી દો એનું મારે. મારી માં તું ભૂલ ચૂક માફ કરજે અને આટલી રાખજે. હા, આ પૈસા મેકી ફરી ફરી દો, ફરી દો, પાછ લઈ લો બે.
નાળિયેર વધી રહ્યા છે લોકો અને ખૂબ જ સુંદર મજાની જગ્યા છે અને કુદરતના ખોળે લોકો આનંદથી ઝૂમી ઉઠ્યા છે, કારણ કે આ અમારા ગામનું જે તમે જોઈ રહ્યા છો એ અમારું ગામ છે. એ દૂર દૂર જઈ અમારું ગામડું છે અને આ ડુંગર છે શીતળામાનો અને ચારે બાજુ જે હરિયાળ હરિયાળ છે. ખૂબ જ સુંદર મજાની જગ્યા છે. નાનો મેળો છે મિત્રો, પણ મજા આવે એવું છે. ડુંગર પર આવેલું હોવાથી ખૂબ જ મજા આવે છે. અહીંયા બેસી ગયા છે. દો બા પ્રસાદ દો. હાલો જય.
મિત્રો હવે અમે માનતા પૂરી થઈ ગઈ, હવે જઈ ઘરે. હાલો, તો જોઈ રહ્યા છો મસ્ત ખૂબ જ સુંદર મજાનું અહીંયા વાતાવરણ છે. જ્યારે અમે નાના હતા એ ટાઈમે મેળા આવતા હતા, સુપર ખૂબ જ મજા આવી હતી, કારણ કે ખૂબ જ ભીડ હતી. અને હાલમાં પણ અત્યારે મેળાના ચાહકો ધીમે ધીમે આવી રહ્યા છે અને દર્શન કરી રહ્યા છે અહીંયા. તે તમે જોઈ રહ્યા છો શીતળામાનું અહીંયા મંદિર છે. મારા બા હવે આવી રહ્યા છે, હવે જતા રહીશું વાડીએ. બા તમે કંઈ કહેવા માંગો? શીતળામાની માનતા પૂરી થઈ ગઈ?
માનતા પૂરી થઈ ગઈ બાપા. આંચું આંચું દઈ દીધું, નાળિયેર વિધિ નાખ્યું અને હવે પૂરી થઈ રહી.
આચું બે કે હા હે
ભલું કરે શીતળામાં, હાજા નરવા રાખે. આંચું એક પગ હાજા નરવા રાખે બસ શીતળામાં.
રાખજો. શીતળામાને માનતા તમારા બાએ કરી હતી, તો આ રીતે માનતા પૂરી થઈ ગઈ છે.
હા
અમારી દીદી બેનને હવે શું લેવું તારે? હાલો આપણે હવે લઈ આવી. હવે કે કે છે ઉપર ત્રાજુ પાડી રહ્યા છે ભાઈ. અને જો કોઈ મળી ગયા છે તો ઊભા રહી ગયા છે. બા હાલો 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 બા. ખૂબ જ સુંદર મજાનું વાતાવરણ છે મિત્રો. જો ડુંગર ઉપર નીચે હરિયાળી હરિયાળી થઈ છે અને લોકો ધીમે ધીમે આવી રહ્યા છે મેળામાં, શીતળામાના દર્શન કરવા આવી રહ્યા છે. અને અમારા દીદીને મોટો દડો લેવો છે, તો આપણે મોટો દડો હમણાં લઈ લઈશું. અમારા ગામનો મેળો શીતળામાનો મેળો. હવે અમે જઈ રહ્યા છીએ નીચે અને શીતળામાની માનતા પૂરી થઈ ગઈ છે. અમારા દીદુબેનને મારા બા હાલ્યા આવે છે, રમકડામાં ધ્યાન કરે છે. દીદીને રમકડું લેવું છે.
એ આમ હેઠા
તો મિત્રો હવે જો અમે મેળો પૂરો કરીને શીતળામાની માનતા પૂરી કરીને હવે જઈ રહ્યા છીએ ઘરે. તો મિત્રો કમેન્ટમાં જરૂરથી લખજો જય શીતળામાં, અને આવી જ રીતે વિડીયો જોતા રહેજો. તો બા બધાને કહી દો જય શીતળામાં
જય શીતળામાં, મારી માં હવનું ભલું કરજો બાપ. બાલ બસાન સુખ શાંતિ સદબુદ્ધિ બધાને ધંધામાં ધ્યાન દેજે માં તું.
અને જય શીતળામાં.
હા મિત્રો, જય શીતળા માં, જય શીતળા માં,
તો મિત્રો આવજો, જય માતા, જય સિયારામ, જય શીતળામાં.
જય માં. હા.